જય શ્રી કૃષ્ણ. જો આપણે આવો કાચ બનાવવાનો છે કાપડ વગરનો. જો આપણે આ કાચ બનાવેલો છે, કાપડ નથી આમાં. અને આપણે તમે કાપડમાં કરતા હોય તો આપણે ગમે ત્યાં લગાવવું હોય, ગમે ઇયરિંગ્સ બનાવવો હોય તો આપણે કાપડ આડું નડે, તો આપણે કાપડ વગરનો બનાવવાનો છે. જો આપણે કાચ લઈ લીધો છે, દોરો લઈ લીધો છે અને કાપડ વગરનો કાચ કરવાનો છે. આ કાચમાંથી તમે ઇયરિંગ્સ બનાવી શકો, નેકલેસ બનાવી શકો, લટકણ બનાવી શકો, અલગ અલગ બધી વસ્તુ બનાવી શકો. આપણે પહેલાં રિંગ બનાવવાની છે. રિંગ માટે જો પેન લઈ લીધી અને બાર ત્રાગડાવાળો આપણે દોરો સોયમાં પરોવી લીધો છે, બાર ત્રાગડા, અને અહીંયા ગાંઠ નથી લગાવવાની. આવી રીતના અહીંયા મૂકી દેવાનો છે પેન ઉપર અને દોરો પકડી લેવાનો છે આવી રીતના અંગૂઠાની મદદથી. અને હવે આવી રીતના એક, બે અને આ ત્રીજો રાઉન્ડ કરી અને અહીંયા પાછું આવી જવાનું છે આવી રીતે. અને સોય પકડી લેવાની છે. આપણે પાંચ નંબરની સોય લીધી છે, સોય પકડી લેવાની છે અને આમાં આપણે આવી રીતના સોય નાખવાની છે બધા દોરામાં. બધા દોરા આવી જાય એવી રીતના સોય નાખી દીધી અને આ દોરાને પાછું આવી રીતના પકડી અને આમ સોયમાં આંટી લગાવી દેવાની છે. સોયમાં આંટી લગાડી દો એટલે આખો દોરો ખેંચી લો, એટલે આખા દોરામાં આંટી પડી જાય અને આખી આપણી રિંગ એકદમ સરસ થઈ જાય જો આવી રીતના. અને આ દોરાને આવી રીતના આમ જ રાખવાનો છે. અને અહીંયા ગાંઠ પડી ગઈ, તો હવે આપણે આ રિંગને કાઢી નાખવાની છે આમાંથી, પેનમાંથી. જો આવી રીતના રિંગ કાઢી લીધી પેનમાંથી. અને હવે જો એકદમ સરસ આપણું આખું રાઉન્ડ તૈયાર થઈ ગયું છે. હવે આમાં આપણે આપણે રિંગ બનાવવાની છે. જે આપણે કાપડમાં કાચ બાંધીને બનાવીએ છીએ એ આપણે હાથે બનાવવાની છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવી નવી નવી કાચની ડિઝાઇનો અને યુનિક બધી ડિઝાઇન હું તમને શીખવાડીશ. જો હવે આવી રીતના સોયને પકડી લીધી અને હવે આની અંદર નાખવાની છે સોય. આપણે અહીંયાથી આપણે અંદર સોય નાખવાની છે આવી રીતે અને દોરાની વચ્ચે કાઢવાની છે. આમ દોરાની વચ્ચે સોય કાઢી લીધી અને આપણે ખેંચી લેવાનો છે એટલે અહીંયા આંટી પડી જશે. આ દોરાને આવી રીતના પકડી રાખવાનો છે એટલે એ આપણને ક્યાંય આડો નડે નહીં. જો આ દોરાને આપણે આવી રીતના રાખી દઈએ એટલે એ પણ અંદર જતો રહેશે, દેખાશે પણ નહીં. જો આવી રીંગો તમે બનાવીને ઘરે બેઠા કામ કરી શકો, ઓર્ડર લઈ અને નવી નવી ડિઝાઇનો તમે કાચની કરી શકો, કાપડ વગરની લટકણ બનાવી શકો, ફ્લાવર પોટ બનાવી શકો, ઇયરિંગ્સ બનાવી શકો, નેકલેસ, અલગ અલગ આમાંથી તમે કેટલી વસ્તુ બનાવી શકો. તમે વિચારી પણ નહીં શકો કે આ કાચમાંથી તમે એટલી બધી વસ્તુ બનાવી શકશો. તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બધા સુધી આપણા આ વીડિયો પહોંચે અને એમને પણ આવી નવી નવી ટ્રીક સાથે ભરતકામ આવડે. હવે આ આપણે આ થોડું કાપી નાખવાનું છે. જો દોરા સરખા નથી રહેતા એટલે આપણે થોડો કાપી લેશું આવી રીતે. અને અહીંયાથી આપણે પાછી રિંગ કરવાનું શરૂ કરી દઈશું. આવી રીતના સોય નાખવાની અને દોરાની વચ્ચે કાઢવાની અને અહીંયાથી આપણે બાજુ બાજુમાંથી જ લેતું જવાની છે આટીયું. જો કેવી સરસ આંટી પડે છે. આપણે કાચની ફરતે આવી રીતના કાચ બાંધીને કાચ ખોલીએ ને એમાં પણ આવી જ રીંગું પડે આટીયું. એમ આપણે આમાં પણ આમ જ આંટી પાડી દેવાની છે. જો અહીંયા બાજુમાંથી રાખી અને ખેંચી લેવાનો છે. આમ આપણે આખી રિંગ તૈયાર કરી દેવાની છે. પછી કાચ ઉપર રિંગ મૂકી અને કાપડ વગર આપણે કાચ આખો બાંધી દેવાનો છે એટલે એકદમ સરસ યુનિક થઈ જાય. આની તમે વીંટી પણ બનાવી શકો. વીંટી બનાવો તો એકદમ સરસ લાગે. આપણે ચેનલમાં અલગ અલગ કાચ છે બધા, ચોરસ, ગોળ, ત્રિકોણ. તમે ઇયરિંગ્સ બનાવી શકો, વીંટી બનાવી શકો, નેકલેસ બનાવી શકો અને ડ્રેસમાં, ટી શર્ટમાં અલગ અલગ તમે ડિઝાઇન કરી શકો. એવા ફ્લાવરની ડિઝાઇન જેવા અલગ અલગ મિરરની ડિઝાઇનો છે.
જો આવી રીતના આપણે આખી રિંગ કરતી જવાની છે. જો અહીંયાથી કેવી સરસ આટી પડી છે, આવી જ આટી આપણે આખામાં કરવાની છે, એટલે એકદમ સરસ અને સુંદર આપણી રિંગ તૈયાર થઈ જશે. જો અહીંયાથી સોય નાખી અને દોરાની વચ્ચે કાઢી અને એને બાજુમાં આટી બેસાડી દેવાની. આમ આપણે હાથથી ખેંચી લેવાનો દોરો આવી રીતને નાખી દીધો અને દોરો ખેંચી લેવાનો છે. અહીંયાથી સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. આપણે આ દોરો રંગોલીનો છે, એકદમ સારો અને સ્મૂથ. જો પહેલાં આપણે આ રિંગ પૂરી કરી લઈએ, પછી આ રિંગ કેવી રીતના કાચ ઉપર લગાવવાની છે અને કાચમાં હું કેવી રીતના કરું છું એ ધ્યાનથી જોવાનું છે તમારે બધાએ. આમાં આપણે કાપડ નથી વાપરવાનું. ઘણા બહેનોની કમેન્ટ છે કે તમે કાપડ વગર કેવી રીતના કાચ ઉપર ભરત કરવું, તો આપણે જો કાપડ વગર કરવાનું છે તો ધ્યાનથી જોજો. એટલા જ માટે હું કહું કે આખો વીડિયો જોજો. હું આવી બધી માહિતી વચ્ચે વચ્ચે આપતી હોઉં કે આપણે કાપડ વગર કરવાનું છે, કાપડ વગર કેવી રીતના કરવાનું છે એ તમારે બધાએ જોવાનું છે. આપણે વધુમાં વધુ શેર કરી દેજો બધાને, તો બધા બહેનો સુધી પહોંચે અને એમને પણ આવી કાપડ વગરની યુનિક ડિઝાઇનો શીખવા મળે. જો આપણી રિંગ હવે પૂરી જ થવા આવી છે, આપણે બધી આંટી લઈ લઈએ આવી રીતના અને એકદમ સુંદર રિંગ તૈયાર કરવાની છે. આપણે આ રિંગ બાર ત્રાગડા સાથે કરી છે ને આપણે કાચમાં જે ટાંકા લેવાના થશે ત્યાં આપણે છ ત્રાગડા કરી લેશું, એટલે છ ત્રાગડાવાળો દોરો થોડો પતલો થઈ જાય અને બાર ત્રાગડાવાળો જાડો રહે, એટલે આપણે છ ત્રાગડા કરી લેશું. જો અહીંયાથી આપણે આવી રીતના ખેંચી લીધું અને જો કેવી સરસ આપણી રિંગ તૈયાર થાય છે. હજી આપણે એકથી બે આંટા લઈ લઈએ. આપણે જ્યાંથી શરૂઆત કરી છે ત્યાં સુધી આપણે રિંગ પૂરી કરી લેવાની છે. આવી રીતે દોરામાં વળ ચડતા જતા હોય તો આવી રીતના જો અમે કેમ હાથ ફેરવું આખા દોરામાં, એમ આપણે આખા દોરામાં હાથ ફેરવી દેવાનો. અહીંયાથી આપણે હજી એક આંટી લઈ લઈએ. હવે આપણે જ્યાં પેલી પેલી આંટી લીધી હોય એની અંદર સોય નાખી દેવાની. આવી રીતે પેલી આંટી લીધી હોય એની અંદર સોય નાખવાની અને આપણે આખી રિંગને જોઈન્ટ કરી દેવાની. જો કેવી સરસ આપણી રિંગ તૈયાર થઈ છે, આંટી કેવી સરસ દેખાય છે ફરતી. આપણી આખી રિંગ તૈયાર થઈ ગઈ છે. હવે આવી રીતના આપણે પાછળની બાજુ ફેરવી દેવાનો અને આ આપણે દોરા છે એની અંદર સોય નાખી અને દોરો ફિટ કરી દેવાનો છે. આવી રીતે થોડા રેસાની અંદર દોરો નાખી દઈએ અને પછી આપણે એક એક ત્રાગડો કાપી લેવાનો છે અને છ ત્રાગડાવાળો દોરો કરી લેવાનો છે. હવે આપણે કાચની ઉપર રિંગ ફિટ કરવાની છે. જો આપણે છ ત્રાગડાવાળો દોરો કરી નાખ્યો છે અને આપણે એક આંટીમાં દોરો કાઢી લીધો છે. હવે આપણે કાચ લઈ લેવાનો છે. જો આપણે હાથમાં કાચ લઈ લીધો અને કાચ ઉપર રિંગ મૂકી દેવાની છે. આવી રીતે કાચ ઉપર રિંગ મૂકી દીધી, જો એટલે એકદમ સુંદર કાચ દેખાય છે આપણો. હવે એને આપણે આમ પલટાવી દેવાનો છે આવી રીતે અને હાથમાં પકડી લેવાનો છે. હવે આપણે આ રિંગમાં કા દોરો કાઢેલો છે એને આ બાજુ આવી રીતના લઈ લેવાનો છે, બાજુના ટાંકામાંથી લઈ લીધો. હવે આપણે એને દોરાને સામેની બાજુ આવી રીતના વચ્ચોવચ ડિવાઈડ કરી અને આ આંટીમાં જવા દેવાનો છે. આવી રીતે જો વચ્ચોવચ કાચ રાખી અને એ આંટીમાં જવા દીધો. હવે આપણે એની બાજુની આંટીમાંથી જો અહીંયાથી એની બાજુની આંટીમાંથી પાછો આપણે રિટર્ન ઉપર લઈ લેવાનો છે. ઉપર લઈ લીધો. હવે પાછો આપણે અહીંયા સામે આવવા દેવાનો છે. આપણે બધા મજબૂતથી ટાંકા લઈ લેવાના છે. આવી રીતના સામે આવવા દીધો અને પાછો બીજો ટાંકો લેવાઈ ગયો. હવે પાછો બાજુના ટાંકામાંથી કાઢી લેવાનો છે આંટીમાંથી અને અહીંયાથી આપણે આવી રીતના આંટીની અંદર થોડો દોરો ક્રોસ કરી અને લઈ લેવાનો છે અને હવે આમ ફેરવી નાખવાનો છે. અને હવે અહીંયા આવી ગયા આપણે, તો અહીંયાથી આમ સામે જવા દેવાનો છે. આમ સામે જવા દઈ અને આંટીમાં દોરો નાખી દીધો અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતે દોરો ખેંચી લીધો. હવે અહીંયાથી આપણે બીજી આંટી એની બાજુની હોય એ આંટીમાં આપણે કાઢી લેવાનો છે. આવી રીતે જો આમ આપણે આંટિયું લઈ લઈને કાચ આખો બાંધી દેવાનો છે એકદમ મજબૂતાઈથી. અહીંયા પાછી સોય નાખી અને દોરો ખેંચી લીધો. જો આપણે કેવા આંટા થઈ ગયા છે, આમ અને આમ બંને બાજુ થઈ ગયા છે. હજુ આપણે એક બે ટાંકા લઈ લઈએ. અહીંયાથી હવે આવી રીતના અહીંયા જવા છે, એની અંદર પાછી સોય નાખી દેવાની અને અહીંયા બાજુની આંટી છે એમાં કાઢી લેવાની. અહીંયા આપણે આંટીની અંદર નાખી દીધી. જો હવે કેવો સરસ આપણો કાચ લાગે. હવે અહીંયા આપણે ગાંઠ લગાવી દેવાની છે આ દોરાની અંદર. અહીંયાથી આપણે આવી રીતના સોય નાખી દેવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતે હળવેકથી દોરો ખેંચી પાછી એક આંટી લગાવી દેવાની છે અને આંટીમાંથી કાઢી નાખવાનું છે અને અહીંયા આપણે ઝીણી ગાંઠ પાડી દેવાની છે. ગાંઠ પડી ગઈ. હવે આપણે કટરથી કાપી લેવાની છે. આવી રીતે દોરો કાપી લીધો ને આપણો કાચ એકદમ છૂટો થઈ ગયો. જો જો કેવો સરસ આપણો કાચ તૈયાર થઈ ગયો છે. જો આપણો કેવો સરસ કાચ તૈયાર થઈ ગયો. આ કાચ છે એના જેવો થયો છે અને નીચે જો આપણે આવી રીતના ટાંકા લઈ લીધા છે, તો તમે પણ આવી રીતના ટાંકા લઈ લેશો તો તમારો કાચ પણ કાપડ વગર મજબૂત થઈ જશે. અને તમારે ગમે એના લટકાવવો હશે, ગમે એના ચોંટાડવો હશે, ગમે એ પ્રોજેક્ટમાં લટકણ બનાવવું હશે તો બધામાં આ કાચ ચાલશે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank.